પાટણ શહેરના ફટીપાડ દરવાજા બહાર આવેલ શ્રી પાટણ જૈન મંડળ સંચાલિત ત્રિભુવનભાઈ ધનજીભાઈ સ્માર્ટ વિદ્યાલય ભવનનું દાતાના હસ્તે રવિવારે ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો કે જેમાં મોટી સંખ્યામાં દાતાઓની ટ્રસ્ટી સહિત શાળા પરિવાર અને સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. આજથી એંસી વર્ષ પહેલા શહેરના જૈન જૈનેતર જનતાના શૈક્ષણિક વિકાસ અર્થે શ્રી પાટણ જૈન મંડળ દ્વારા સોળ જૂન ઓગણીસો ને પિસ્તાલીસના રોજ વિદ્યાલયની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારે જૈન મંડળના સનિષ્ઠ પ્રયાસોથી વડોદરા ગાયકવાડ સરકાર દ્વારા છ વીઘા જમીન વિદ્યાલય માટે ભેટ મળી હતી. આ ઉજ્જડ ભૂમિમાં જ્ઞાનગંગાનું અવતરણ કરાવવા શહેરના વિદ્યાપ્રેમી શેઠ શ્રી ભોગીલાલ દૌલતચંદ શાહ પરિવાર તરફથી માતબર રકમનું દાન મળ્યું હતું. ત્યારબાદ સગત સુવિધાયુક્ત ભવન તૈયાર કરવામાં આવ્યું હતું. તો ચૌદ એપ્રિલ ઓગણીસો એકાવનના રોજ મુંબઈ રાજ્યના મુખ્યપ્રધાન બોલા સાહેબ ખેર દ્વારા આ સ્કૂલને ખુલ્લી મૂકવામાં આવી. ત્યારે છેલ્લા જે આજે એંસી વર્ષમાં હજારો વિદ્યાર્થીઓનું જીવન ઘડતર કરવાનું તેમજ સેંકડો કુટુંબોના તારણહાર બનવાનું સૌભાગ્ય શ્રી પાટણ જૈન મંડળને મળ્યું. સમયાંતરે વિદ્યાર્થીઓની સંખ્યા વધતા પ્રાથમિક વિભાગ શ્રી બાલવાટિકા શરૂ કરાઈ તેમજ ઉચ્ચ શિક્ષણની આવશ્યકતા જણાતા વર્ષ બે હજાર ચૌદમાં ગુજરાત રાજ્યના ગવર્નર ઓપી કોહલી દ્વારા આર્ટ્સ, સાયન્સ અને કોમર્સ એમ ત્રણ કોલેજોનું ખાતમુહૂર્ત કરાયું અને કોલેજના નવા ભવન તૈયાર થઈ જતા S K College of Science, Deepak Pradeep College of Commerce, Vasumati Samvetilal College of Arts પણ આ કેમ્પસમાં ચાલી રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.